નહેરુનગર વિસ્તારમાં ગઈકાલે રાત્રિના સમયે પોઈન્ટ બ્લેન્ક રેન્જથી કરાયેલા ફાયરિંગમાં શાકભાજીના વેપારીનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જેમાં બાઇક પર આવેલા બે શખ્સો શાકભાજી અને ફ્રૂટનો હોલસેલ વ્યવસાય કરતા વેપારી બદાજી મોદી પર ફાયરિંગ કરી ફરાર થઈ ગયા હતા. જે બાદ તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં સેક્ટર એક જેસીપી નીરજ બડગુજર, ડીસીપી ક્રાઇમ અજીત રાજ્યાન સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરવામાં આવી છે. અકસ્માત કેસમાં કોર્ટમાંથી નીકળેલું ધરપકડ વોરંટ બજાવવા ગયેલા પોલીસ કર્મચારીને આરોપીએ માર માર્યો હોવાની ઘટના સામે આવી છે, જેમાં એન ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં વોરંટ બજાવવાની નોકરી કરતા હેડ કોન્સ્ટેબલ જયવીરસિંહ જોધપુર ગામમાં આવેલ ગોપાલ આવાસમાં રહેતા કમલેશ પરમારના ઘરે ધરપકડ વોરંટ લઈને ગયા હતા, ત્યારે આરોપીએ તેમની સાથે મારામારી કરી તેમનો ફોન ઝૂંટવીને ફેંકી દીધો હતો, જે બાદ ત્યાંથી ફરાર થઈ ગયો હતો. ત્યારે આ મામલે આનંદનગર પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. બોપલ નજીક આવેલા ગરોડિયા ગામની સીમમાંથી અમેરિકાથી આવેલા એનઆરઆઈ દીપકભાઈ પટેલની હત્યા કરાયેલી લાશ મળી આવી હતી, જે બાદ પોલીસે હત્યા કેમ કરાઈ તે જાણવા તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. ત્યારે પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપી ઇન્દ્રવિજયસિંહ વાઘેલાને ઝડપી લઈ ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે, જેમાં આરોપી અને મૃતક બંને જમીન દલાલીનું કામ કરતા હતા, પરંતુ પાસઠ લાખ રૂપિયાની લેતી દેતીમાં બંને વચ્ચે ઝઘડો થતાં આરોપીએ સિનિયર સિટીઝનને માથામાં પાઇપ મારી દીધી હતી, જેમાં તેમનું મોત થતાં લાશને અવાવરું જગ્યાએ નાખી દીધી હતી.